જો કે આ ગામમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ભાવનગર શહેરના છેવાડે આવેલા અવાણિયા ગામે સરકાર માન્ય ઝટકા મશીન ખેતરમાં મૂકવામાં આવ્યા બાદ હવે તેની ચોરી થતી હોવાનો કિસ્સો સામે આવી રહ્યો છે, જેને પગલે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. અવાણિયા ગામના ખેડૂતોએ સરકાર માન્ય ઝટકા મશીન ખેતરમાં મૂકીને રાત્રિ ઉજાગરાથી બચવા માટે ખર્ચ કર્યો હતો, પરંતુ અજાણ્યા શખ્સ દ્વારા રાત્રિ દરમિયાન ઝટકા મશીનની બેટરીની ચોરી તેમજ મશીનની ચોરી થવાને કારણે ખેડૂતોને ઉજાગરા કરવા પડી રહ્યા છે, કારણ કે ભૂંડ અને નીલગાય જેવા જાનવરોથી પાકને બચાવવો જરૂરી બની જાય છે.
હવે જે અવાણિયા ગામની સીમ છે એની સીમની અંદરથી ભૂંડ અને રોજના ત્રાસ માટે ખેડૂતો રક્ષણ માટે થઈને ઝટકા મશીન વસાવેલા હોય છે અને ખેતરની અંદર ઝટકા મશીન ચોમાસા દરમિયાન લગાડેલા હોય અને શિયાળુ પાકમાં પણ લગાડેલા હોય. હવે ઝટકા મશીન અવારનવાર જે ખેતરનું રક્ષણ કરવા માટેના છે એ જ ચોરાઈ જાય છે અને ખેડૂતોને ખાસ કરીને ઝટકા મશીનનું રક્ષણ કરવું પડે એવી ફરજ પડે છે. 2 વર્ષ પહેલાં મારો પોતાનો ઝટકો વહી ગયો અને આસપાસની સીમમાંથી ઘણી બધી બેટરીઓ ઝટકા અવાણિયાની હદમાંથી ઘણા બધા વહી ગયા. અવારનવાર અમારી જાણવા જોગ ફરિયાદ લેવામાં આવે છે, પછી આગળની કોઈ તપાસ થતી હોય અને ક્યાંય ઝટકો પાછો મળ્યો એવો કોઈ હજી સુધીમાં બનાવ બનેલો નથી. અને ઝટકા ચોર બેફામ છે અવાણિયા ગામની સીમની આસપાસમાં અને બીજે ઘણી બધી જગ્યાએ ચોરાતા હોય. અમુક જગ્યાએ અમુક ફરિયાદ પણ ન કરતા હોય અને એનું કારણ છે કે ફરિયાદમાં કોઈ નિવારણ ન આવતું હોય તો ખેડૂતો શું કરવાના? હવે એવું થયું છે કે ઝટકા મશીન છે એ ચોરાઈ જવાની બીકે ખેડૂતો લગાડતા બંધ થઈ ગયા. કિંમતવાળું ઝટકા મશીન છે, એના હિસાબે હવે અત્યારે આ વર્ષે અમારે સીમની અંદર પશુની એટલી રંજાડ છે અત્યારે ભૂંડની, રોજની અને રેઢિયા ઢોરની, કે એના માટે રક્ષણ કરવા માટે અમારે શું કરવું? તો એના માટે પોલીસ તંત્ર પાસે ખાસ માગણી એવી છે કે ગ્રામરક્ષક દળ જે છે એ ગામમાં ખરેખર રાત્રે ગ્રામરક્ષક દળ રાખવું જોઈએ અને ફરતા સીમમાં પણ એનું પેટ્રોલિંગ હોવું જોઈએ.
મારું નામ અમિત છે, ગામ અવાણિયા, તાલુકો ઘોઘા. જો છેલ્લા 2 વર્ષથી વાત કરીએ તો અવાણિયા ગામનો તમને હું દાખલો આપું, 8થી 10 ઝટકા ચોરાઈ ગયા છે અને 6 અરજી થયેલી છે. અરજી હજી કોઈ દી એનું નિવારણ આવ્યું નથી, બરાબર? કોઈ પોલીસવાળાએ હજી કાંઈ એમાં ધ્યાન દીધું નથી અને આ જ વર્ષની અંદર 2 ઝટકા ચોરાઈ ગયા છે અત્યારે હાલમાં જ તે. એટલે ખેડૂતો ઝટકાનું રક્ષણ કરે કે પાકનું રક્ષણ કરે. અને ભૂંડ પછી રોજ એનો પણ એટલો ત્રાસ છે, તો ઝટકા ન મૂકો તો ખેતીમાં કાંઈ ઉત્પાદન આવે એવી પોઝિશન નથી, બરાબર? એટલે ઝટકાનું રક્ષણ ખેડૂતોએ કરવું કે પાકનું રક્ષણ કરવું એ હજી કાંઈ ખબર નથી પડતી ખેડૂતોને. એટલે અમારે પોલીસને એ વિનંતી છે કે આનું જલ્દીથી જલ્દી નિવારણ લાવે.